દક્ષિણ ગુજરાતના સુરત અને વલસાડમાં બે નવા રેસ્ક્યુ સેન્ટર બનાવવાની કાર્યવાહી પ્રગતિમાં છે. તેમજ તાજેતરમાં પાવાગઢ અને જાંબુઘોડા ખાતે રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે તેની પણ વિગતો મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવી હતી. વનમંત્રીશ્રી મુળુભાઈ બેરા, રાજ્યમંત્રીશ્રી મુકેશભાઈ પટેલ, મુખ્ય સચિવશ્રી રાજકુમાર પણ આ બેઠકમાં વિવિધ સૂચનો કર્યા હતા. ફકરો. સુરત શહેર હવે સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે કેન્દ્ર સરકારના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આયોજિત સ્વચ્છતા સર્વેક્ષણ પુરસ્કાર સમારોહમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતને સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેરનો પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે સુરત અને ઇન્દોર સંયુક્ત વિજેતા બન્યા હતા. ફકરો. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતના મેયર અને મ્યુનિસિપલ કમિશનરે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે એવોર્ડ સ્વીકાર્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર સ્વચ્છતા ઉપર ભાર આપી મહાનગરો, નગરો અને મ્યુનિસિપલ પાલિકાઓને પણ સ્વચ્છતાના આગ્રહી બનવા પ્રેરિત કરી રહી છે, જેનું જ્વલંત પરિણામ સુરત શહેરને સાંપડ્યું છે. ફકરો. ઓલ ઇન્ડિયા ક્લીન સિટીઝમાં પ્રથમ ક્રમ મેળવનાર સુરત શહેરની સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કરતા મેયરશ્રી દક્ષેશભાઈ મેવાણીએ જણાવ્યું હતું કે, વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્ન સમા સ્વચ્છ ભારતના મંત્રને સાકાર કરવા હરહંમેશ તત્પર રહેતા સુરત મહાનગરપાલિકાના સૌ કર્મચારીશ્રીઓ, દિવસ-રાત ખડેપગે રહી સુરતને સ્વચ્છ રાખનાર સફાઈકર્મી ભાઈઓ-બહેનો અને સ્વચ્છતાને પોતાની નૈતિક જવાબદારી સમજનાર સૌ સુરતીઓનું શહેરને સ્વચ્છ રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન છે. સુરતને દેશનું સૌથી સ્વચ્છ શહેર બનાવવામાં આ સૌનો સહિયારો પુરુષાર્થ છે. શહેરીજનોના સાથ સહકાર અને સફાઈકર્મીઓના પરિશ્રમ થકી સુરતની સ્વચ્છતા અને પ્રથમ ક્રમને જાળવી રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.